દિયોદરના ઓઢા ગામે ડેપ્યુટી સરપંચની આજે બિનહરીફ વરણી કરવામાં આવી. દિયોદર ઓઢા ગ્રામ પંચાયત કચેરીમાં સરપંચ અને ડેપ્યુટી સરપંચે આજે વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો. દરેક સભ્યોને સાથે લઈ ગામના વિકાસને આગળ વધારવા માટે તમામ સભ્યો એક સંપ થઈ આજે ડેપ્યુટી સરપંચની વરણી કરી. તાજેતરમાં બનાસકાંઠા જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી, જેમાં અનેક ગ્રામ પંચાયતને નવા સરપંચ મળ્યા છે. જેમાં દિયોદર તાલુકાના ઓઢા ગ્રામ પંચાયત બેઠક બિનહરીફ થતાં સરપંચ પદે જયંતિભાઈ રમાભાઈ ચૌધરી ચૂંટાઈ આવ્યા હતા. જેમાં ગ્રામ પંચાયત ડેપ્યુટી સરપંચ માટે ગ્રામ પંચાયત કચેરી ખાતે અધ્યાસી અધિકારી જેડી હિરવાણિયા, નવનિયુક્ત સરપંચ તથા તલાટી ક્રમ મંત્રી અશોક ભાટી તથા વોર્ડના સભ્યોની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ, જેમાં ડેપ્યુટી સરપંચ પદે રાવતાભાઈ માજીરાણાની બિનહરીફ વરણી કરવામાં આવતા સૌ ઉપસ્થિત આગેવાનોએ તાળીઓ પાડી વધાવી લીધા હતા. જેમાં ગ્રામજનો દ્વારા નવનિયુક્ત સરપંચ અને ડેપ્યુટી સરપંચને ફૂલહાર પહેરાવી, મોં મીઠું કરાવી આવકાર્યા હતા. જેમાં ઓઢા ગ્રામ પંચાયત કચેરીમાં સરપંચ અને ડેપ્યુટી સરપંચે પોતાનો ચાર્જ સંભાળ્યો હતો. આ બાબતે સરપંચે જણાવ્યું કે આ ગામ પંચાયત બિનહરીફ થઈ છે, જેમાં ગામ લોકોએ અમારા ઉપર જે ભરોસો અને વિશ્વાસ મૂકી અને મને સરપંચ તરીકેની જવાબદારી સોંપી છે, તે માટે હું દરેક સભ્યોને સાથે રાખી ગામના વિકાસ થાય તેવા પ્રયત્નો કરીશ. બીજી તરફ ડેપ્યુટી સરપંચે જણાવ્યું હતું કે દરેક સભ્યોએ મારા પર વિશ્વાસ રાખ્યો છે, જેનો હું ઋણી છું. મારું ગામ સ્વચ્છ ગામ બને તેવા મારા પૂરા પ્રયત્નો રહેશે. દિયોદર તાલુકાના ઓઢા ગામમાં આ બિનહરીફની હેટ્રિક થઈ હતી. સતત ત્રણ વાર બિનહરીફ સરપંચ તરીકે ઓઢા ગામમાં ગ્રામજનોની એકતા જળવાઈ રહી છે. હાલમાં જે ચિઠ્ઠી ઉલાડીને બિનહરીફ સરપંચ તરીકે જયંતિભાઈ રમાભાઈ, એટલે કે શંકરભાઈ નામ છે, જેઓની સરપંચ પદે વરણી કરવામાં આવી હતી. ગત ટર્મમાં પણ એમના ધર્મપત્ની શંકુબેન ચાર્જ સંભાળતા હતા. હવે પોતે જયંતિભાઈ ખુદ જ્યારે સરપંચ બન્યા છે, ચોક્કસથી આવનારા સમયમાં ગામના લોકોને સાથે રાખીને, ગામનો વિશ્વાસ જીતીને ગામના વિકાસના અનેક એવા કાર્યો છે જે અધૂરા છે એ પૂર્ણ થશે અને નવા વિકાસના કામો થશે. ગામ ગોકળિયું બને તેના માટે સરપંચ, ડેપ્યુટી સરપંચ અને આખી એ પંચાયતની બોડી સાથે મળીને કામ કરશે. આખા ગામના લોકો સાથે મળીને આજે સભ્યોને તો ફૂલહાર પહેરાવ્યા હતા, પરંતુ સરપંચ તેમજ ડેપ્યુટી સરપંચે આખી બોડી સાથે રહીને ગામ લોકોમાં જે પણ લોકો હાજર હતા બધાના સન્માન કર્યા હતા ફૂલહાર અને શાલથી. વિશેષ ગામના બે જાગૃત નાગરિક અને પત્રકાર, હું પોતે રાજગજ્જર અને બળદેવભાઈ બારોટ, આ બંનેના ફૂલહાર તેમજ શાલ ઓઢાડીને સન્માનિત કર્યા હતા. સાથે સાથે આ ચૂંટણીમાં જેટલા લોકો આજે ડેપ્યુટી સરપંચની બિનહરીફ વરણીમાં ઉપસ્થિત રહ્યા હતા. એ તમામ લોકોને ડેપ્યુટી સરપંચ અને સરપંચ સાથે મળી, તમામ સભ્યો સાથે મળી અને તમામને આવકારીને તમામના સન્માન કર્યા હતા, તમામને ફૂલડે વધાવ્યા હતા. બહુ જ મોટી વાત છે કે ગામની એકતા કઈ રીતે જળવાય તેનું આ ઉત્તમ ઉદાહરણ છે અને તમામ સભ્યોને ગામ લોકોએ ફૂલડેથી વધાવ્યા હતા, હાર પહેરાવી સન્માનિત કર્યા હતા. તેમજ ઓઢા ગામની આગામી સમયમાં કઈ રીતે પ્રગતિ થાય, ઓઢા ગામ કઈ રીતે નવા એક જુસ્સાથી ઓળખાય, નવા નામથી ઓળખાય, નવા વિકાસથી ઓળખાય, તેના માટે ગ્રામજનો તમામ પ્રકારના પ્રયાસો કરી અને પંચાયતને આગળ વધારવા માટે સમસ્ત ગ્રામજનો સાથે મળીને આગામી સમયમાં ઓઢા ગ્રામને એક નવી ઓળખ મળે તેને લઈને આ એક શ્રેષ્ઠ પંચાયત બનશે. જયંતિભાઈ પોતે યુવા છે અને એમનામાં એક લીડરતા છે. એ લીડરતા થકી ગામ પંચાયત કઈ રીતે આગળ વધે અને ગામનું નામ કઈ રીતે રોશન થાય, ગામના કઈ રીતે એકતા જળવાઈ રહે તેને લઈને એવી ભાવનાઓ સાથે આગામી સમયમાં ગ્રામ પંચાયતના તમામ કામો થશે.